શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણે ભગવાન પુરુષોત્તમને પ્રસન્ન કરવા નિત્ય પાઠ પૂજા કરીએ છીએ, સેવા દાન કરીએ છીએ અને ભગવાન પુરુષોત્તમની કૃપા પ્રાપ્ત કરવા માટે પુરુષોત્તમ ભગવાનની મહિમા કથા પણ સાંભળીએ છીએ અને આખા પુરુષોત્તમ માસમાં 30 દિવસ સુધી આપણે કથા વાર્તા પણ સાંભળીએ છીએ. આજે પુરુષોત્તમ માસનો 16મો દિવસ છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું પુરુષોત્તમ માસ મહાત્મય કથા અધ્યાય 16મો, સુદેવને ખેદ અને મૃગ અને મૃગલીની કથા વાર્તા પણ સાંભળીશું તથા સંકીર્તન પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિમ શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલો પ્રાણ પ્યારા પુરુષોત્તમની જય. પુરુષોત્તમ માસ મહાત્મય કથા 16મો. સુતપુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે મુનિશ્રેષ્ઠો, ઋષિ વાલ્મીકી દ્રઢધનવા સમક્ષ તેના પૂર્વજન્મની જે હકીકત કહી તે કથા હું તમને આગળ કહું છું, તે તમે સાંભળો. સુદેવ અને તેમની પત્ની ગૌતમી પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવીને પોતાને ઘેરે પાછા ફર્યા. થોડા સમય પછી તેની પત્ની ગર્ભવતી બની. નવમે માસે તેને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની ઘણા આનંદિત થયા. તેમણે પુત્રના જાતકર્મ આદિ સંસ્કારો કરીને શક્તિ પ્રમાણે દાન પુણ્ય કર્યું. પુત્રનું નામ સુખદેવ રાખવામાં આવ્યું. પુત્ર જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ તેઓ પ્રસન્ન રહેવા લાગ્યા. યોગ્ય સમયે સુદેવે સુખદેવને યજ્ઞોપવીત પણ આપી ગાયત્રી ઉપદેશ આપ્યો. આમ વૈદિક સંસ્કાર પ્રાપ્ત કરીને સુખદેવ બ્રહ્મચર્યનું વ્રત પાળવા લાગ્યા. મોટા થતા ખંત અને ઉત્સાહથી અભ્યાસ કરવા લાગ્યા. તેની યાદશક્તિ સારી હતી. એક વખત વાંચવાથી તેને બધું યાદ રહી જતું હતું. એકવાર તેમણે ત્યાં તેજસ્વી દેવલ ઋષિ પધાર્યા. દેવલ ઋષિને પ્રણામ કરીને તેમની પૂજા બંને બ્રાહ્મણ પતિ પત્નીએ કરી અને તેમને બેસવા માટે આસન પણ આપ્યું. સુખદેવે પણ દેવલ ઋષિનું વિધિપૂર્વક પૂજન કર્યું. દેવલ ઋષિએ સુખદેવનો હાથ જોયો, તેઓ આશ્ચર્યમાં પડી ગયા. તેના હાથમાં છત્ર, બે ચામર અને જળ સહિત કમળ મધ્ય ભાગમાં ત્રિવલ્લીથી શોભતા હતા. હાથ જોઈને દેવલ ઋષિએ સુદેવને કહ્યું, હે બ્રાહ્મણ, તારો પુત્ર ઘણો ભાગ્યવંત છે. તેનું ભાગ્ય ઘણું પ્રબળ છે, છતાં તેમાં એક દોષ છે.
આ પુત્રને જળની ઘાત છે. તે 12 વર્ષનો થશે ત્યારે તેનું જળથી મૃત્યુ થશે. તે વખતે તમે ચિંતા કરશો નહીં. દેવની ઈચ્છા આગળ કોઈનું કંઈ ચાલતું નથી. દરેક જન્મે છે અને મૃત્યુ પામે છે. આમ જણાવીને દેવલ ઋષિ બ્રહ્મલોકમાં ગયા. વિગત જાણીને સુદેવ તો મૂર્છાવશ જમીન ઉપર જ પડી ગયા. ગૌતમી પણ પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને દિલાસો આપીને કહેવા લાગી, હે સ્વામી, ભાવિ કોઈ પણ સંજોગોમાં મિથ્યા થતું નથી. રાજા રામચંદ્ર, રાજા યુધિષ્ઠિર અને નળ રાજા જેવા ધર્માત્માઓને પણ દુઃખ વેઠવું પડ્યું હતું, જેઓ ભગવાન શ્રી રામચંદ્રજીના પિતા હતા, છતાં તેમને પણ કર્મએ છોડ્યું નહીં. આવા અનેક દ્રષ્ટાંત આપણી સમક્ષ છે. એટલે ધીરજ અને હિંમત રાખીને શ્રી હરિનું સ્મરણ કરો. તેમણે આપણને પુત્ર આપ્યો છે, તે આપણને સહાય કરશે. તેમની ઉપર શ્રદ્ધા રાખો. પત્નીની વાણી સાંભળીને સુદેવ શાંત પડ્યા. તેનો શોક હળવો થયો. શ્રી પુરુષોત્તમ મહાત્મય માનો પુત્રનું ભાવિ જાણીને સુદેવને દુઃખ નામનો 16મો અધ્યાય સંપૂર્ણ. બોલો પુરુષોત્તમ ભગવાનની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું પુરુષોત્તમ માસ કથા અધ્યાય 16મો. હવે આપણે આ દિવસની વાર્તા કથા પણ સાંભળીએ, મૃગ અને મૃગલીની કથા. બોલો પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની જય. પુરુષોત્તમ માસની શરૂઆત થઈ એટલે ભાવિક ભક્તો પ્રાતઃકાળે નદીએ સ્નાન કરવા આવી જતા. સ્નાન કર્યા પછી કાંઠા ગોરમાનું પૂજન કરે, પોતાની શક્તિ મુજબ દાન દક્ષિણા આપે અને કિનારે થતી કથા વાર્તા સાંભળીને ઘેરે જાય. નદી કિનારે એક નાનકડું ઝાડ પાન છોડવાઓથી ભર્યું ભર્યું ઉપવન હતું. આ ઝાડીમાં એક મૃગ અને મૃગલી રહેતા હતા. ઝાડી ઝાંખરાને કારણે કોઈ તેમાં પ્રવેશતું ન હતું, તેથી તેઓ બંને સુખેથી પોતાના દિવસો પસાર કરતા હતા. ઝાડીમાંથી તેમને ખોરાક મળી રહેતો અને નદીએથી પીવા માટે જળ પણ મળી રહેતું. કોઈ દિવસ નહીં અને આજે આટલા બધા માનવો નદીએ સ્નાન કરતા જોઈને કુતૂહલવશ થઈને તેઓ એક પાટ નીચે સંતાઈને બેઠા અને શા માટે બધા અહીં આવ્યા છે તે જાણવા પ્રયત્ન કર્યો. નદીએ સ્નાન કરવા આવનાર ભાવિકો અંદરો અંદર જે વાતો કરતા હતા તેના ઉપરથી તેમને ખ્યાલ આવ્યો કે આજથી પુરુષોત્તમ માસ ચાલુ થયો છે. પુરુષોત્તમ માસનું વ્રત કરનાર ભાવિકો અહીં આવીને સ્નાન, કાંઠાગોરમાનું પૂજન, દાન દક્ષિણા અને કથા વાર્તા સાંભળીને પુણ્ય કમાવા આ રીતે કરી રહ્યા છે.
મૃગલાએ ત્યારે મૃગલીને કહ્યું, આપણે પણ પુરુષોત્તમ માસનું વ્રત કરીએ તો કેમ? જો કોઈ પુણ્ય કાર્ય થાય તો આપણો ઉદ્ધાર થાય. ત્યારે મૃગલીએ તેના પતિ મૃગલાને કહ્યું, તમારી વાત સાચી છે, પણ આપણે નદીમાં નાહવું સી રીતે? ત્યારે મૃગલાએ વિચાર કરીને જણાવ્યું કે જો આપણે જે પાટ નીચે બેઠા છીએ તે પાટ ઉપર નાહવા આવનાર પોતાના વસ્ત્રો નીચવે છે, કેટલાક એમને એમ તેના ઉપર સૂકવે છે. જો આપણે અહીં ઊભા રહીશું તો તિરાડમાંથી ભીના વસ્ત્રોનું પાણી આપણા શરીર ઉપર પડશે, જેથી આપણે માનીશું કે આપણે સ્નાન કર્યું છે. જો બાજુમાં જ મહારાજ બેઠા બેઠા કથા વાર્તા કહે છે તે આપણે શાંત ચિત્તે સાંભળીશું. મૃગલાની વાત સાંભળીને મૃગલી રાજી થઈ, પણ કંઈ વિચાર આવતા તે બોલી, જો આવનાર બધા ભક્તો દાન દક્ષિણા કરે છે, કોઈ પાય પૈસાનું દાન કરે છે, કોઈ અન્નદાન કરે છે, કોઈ વસ્ત્રદાન કરે છે. આપણી પાસે નથી અન્ન, નથી વસ્ત્ર કે નથી પાય પૈસો. હવે આપણે દાન શું કરવું? વળી પાછા મૃગલો અને મૃગલી મૂંઝાયા. કંઈ વિચાર કરીને મૃગલો બોલ્યો, મને એક વાત સૂઝે છે. આપણે રહ્યા મૂંગા પ્રાણી, આપણી પાસે દાન કરવા જેવું બીજું શું હોય? મને વિચાર આવે છે કે આપણે ઘાસનું દાન કરીએ. ત્યારે મૃગલી બોલી કે મને તમારી વાત સમજાતી નથી, કંઈ સમજાય તેમ કહો. ત્યારે મૃગલો બોલ્યો, જો સાંભળ, સામે એક ગાય દેખાય છે, તે આપણે આપણા ઝાડામાંથી લીલું લીલું ઘાસ તોડી લાવી આ ગાયને ખવડાવીએ. બિચારી મરવાને વાકે જીવે છે, તેને લીલું ઘાસ ખાવા મળશે તો બિચારી જીવી જશે અને આપણને પુણ્ય મળશે. આમ પણ ગાય તો સૌની માતા કહેવાય છે. મૃગલા અને મૃગલીને બંનેને આ વાત ગમી. તેમણે પણ પુરુષોત્તમ માસનું વ્રત તે જ ઘડીથી જ કરવાનો સંકલ્પ કરી લીધો અને પોતાની યોજના મુજબ વર્તવા લાગ્યા. તેઓ લીલું કૂણું ઘાસ ઝાડીમાંથી તોડી લાવીને કૃશ ગાયને ખવડાવવા લાગ્યા. ગાય ઘણી ભૂખી હતી, ઊભી પણ થઈ શકતી ન હતી. લીલુંછમ ઘાસ ખાવાનું મળવાથી એનામાં કંઈક શક્તિ આવી. તે મૃગલા અને મૃગલી ઉપર ઘણી રાજી થઈ. સવારે પાટ નીચે બેસીને સ્નાન કરવું, બાજુમાં થતી કથા વાર્તા સાંભળવી અને ગાયને લીલું ઘાસ ખવડાવવું, તે તેમનો નિત્યક્રમ થઈ ગયો. ગાય તો હવે હૃષ્ટપુષ્ટ થવા લાગી. આમ કરતા છેલ્લો દિવસ આવ્યો ત્યારે ગાયને વાચા ફૂટી. ગાય મૃગલા અને મૃગલીને ઉદ્દેશીને બોલી, તમે પુરુષોત્તમ માસ નિમિત્તે જે વ્રત કરી રહ્યા છો તે જોઈને હું પ્રસન્ન છું. તમે મારી વાત ધ્યાન દઈને સાંભળો.
તમે અબોલા પ્રાણી હોવા છતાં પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરીને સ્નાન, કથા, વાર્તા અને દાન કરો છો. તેનું ફળ તમને અવશ્ય મળશે. આ અવતારમાં જ તમને માનવ દેહ મળી જશે, પરંતુ આમ કરવા માટે મારી એક વાત માનવી પડશે. ગાયની વાત સાંભળીને મૃગલો મૃગલી ધન્ય થઈ ગયા. તેમણે કહ્યું, હે ગાય માતા, તમે જેમ કહેશો તેમ અમે કરીશું. જો આ અવતારમાંથી અમારી મુક્તિ થઈ માનવ અવતાર મળે તો તેનાથી રૂડું શું? તમે જે કહેશો એમ બંને કરીશું. ત્યારે ગાય બોલી, આજે પુરુષોત્તમ માસનો છેલ્લો દિવસ છે. આજે રાત્રે સ્વયં પુરુષોત્તમ ભગવાન આ વૃક્ષ ઉપર પ્રગટ થશે. તે સમયે તમે બંને ગળે ફાંસો ખાઈ લેજો. પુરુષોત્તમ ભગવાન તમને મરવા નહીં દે, તે તમને મૃગમાંથી માનવ બનાવશે. ત્યારે મૃગલાએ પૂછ્યું, અમારે ગળો ફાંસો કઈ રીતે ખાવો? દોરડું ક્યાંથી લાવવું? ત્યારે ગાય જઈને એક દોરડું લાવી અને મૃગલા અને મૃગલીને આપ્યું. રાત પડતા મૃગલો મૃગલી દોરડું લઈને આ વૃક્ષ નીચે ઊભા રહી ગયા અને ભગવાનના પ્રાગટ્યની રાહ જોવા લાગ્યા. તેમની નજર વૃક્ષ ઉપર હતી. તેમણે ઝાડ ઉપર દોરડું લટકાવી દીધું હતું. એટલામાં બાળ સ્વરૂપ ભગવાન પુરુષોત્તમ ઝાડ ઉપર દેખાયા. બાળ સ્વરૂપ ભગવાનને જોયા કે તરત એક છેડાનો ગાળિયો મૃગલે પોતાના ગળામાં નાખ્યો અને બીજા છેડાનો ગાળિયો મૃગલીએ ગળામાં નાખીને મરવાની તૈયારી કરી લીધી. બાળ સ્વરૂપે ભગવાન પુરુષોત્તમ મરક મરક હસતા તેમને મરતા રોકીને પૂછવા લાગ્યા, તમે બંને આ શું કરી રહ્યા છો? હું તમને તારવા માટે જ અહીં આવ્યો છું. તમે પશુ હોવા છતાં પૂર્ણ શ્રદ્ધા સાથે મારું વ્રત કર્યું છે, તેનું ફળ તમને અવશ્ય મળશે. આટલું કહીને પ્રભુએ બંને ઉપર અમૃતના છાંટણા નાખ્યા કે મૃગલો પુરુષ અને મૃગલી સ્ત્રી બની ગઈ. તેઓ બંને પ્રભુના ચરણોમાં ઢળી પડ્યા. બંને હર્ષ આંસુ લાવીને પ્રભુના ચરણ પખાડવા લાગ્યા. પ્રભુએ તેમના માથે હાથ મૂકીને કહ્યું, હે ભક્તો, પશુ દેહમાં હોવા છતાં તમે મારું વ્રત કર્યું, તેથી તમને મનુષ્ય અવતાર પ્રાપ્ત થયો. હવે તમે મારી સાથે વૈકુંઠમાં ચાલો. એવામાં ખર કરતું એક દેવીય વિમાન આવ્યું અને તેમની નજીક ઊભું રહ્યું. ભગવાને બંનેને તેમાં બેસાડ્યા અને પોતે પણ બેસી ગયા. થોડી વારમાં વિમાન વૈકુંઠમાં આવી પહોંચ્યું. પુરુષોત્તમ માસના વ્રતના પ્રતાપે મૃગલા અને મૃગલીનો ઉદ્ધાર થઈ ગયો. હે પુરુષોત્તમ ભગવાન, જેવા આપ આ મૃગ અને મૃગલીને ફળ્યા તેવા આપની પૂજા કરનાર, વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કહેનાર સૌને ફળજો. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું પુરુષોત્તમ માસ મહાત્મય કથા 16મો અને આજની કથા વાર્તા પણ. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે સાંભળીએ આ દિવસનું સંકીર્તન. ભક્તિ ખાંડા કેરી ધાર, નહીં કાયરનું આ કામ, તારી એક એક પળ જાય છે લાખની, તું તો માળા જપી લે મારા શ્યામની. જૂઠા જગના જૂઠા ખેલો, મનમાં તારું મારું મેલો, તું તો છોડી દેને ચિંતા આખા ગામની. સાથે લાવ્યા શું લઈ જશો, જેવા આવ્યા તેવા જશો, જીવન ધન્ય બનાવો ભક્તિ ભાવથી, તું તો માળા જપી લે મારા શ્યામની. રાજા રંગીલા રણછોડ, મારા ચિતડાના ચોર, મેં તો મૂર્તિ જોઈ છે મારા શ્યામની, તું તો માળા જપી લે મારા શ્યામની. ભક્તિ ખાંડા કેરી ધાર, નહીં ઊંઘણસીનું કામ, જેને લાગી રે લગન ભગવાનની, તું તો માળા રે જપી લે મારા શ્યામની. બોલો પુરુષોત્તમ રાયની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.